આપણી સાથે છે તેજભાઈ. તેજભાઈ બા.
હા.
તેજભાઈ બા ક્યાંથી આવ્યા?
બળદિયાથી, કચ્છમાંથી.
કચ્છમાંથી. હવે બાને પૂછશે કે આપણે બાને શું શું તકલીફ હતી, બરાબર બા? બા, શું તકલીફ થતી હતી આપણને?
તેડા બહુ દુખતા, પગ બહુ દુખતા હતા.
અચ્છા, આમ કમર દુખતી અને પગ દુખતા.
અને ઊંઘ જ ના આવતી અમરી.
ઊંઘ ના આવતી, બરાબર. અને બીજું શું થતું બા, ચાલવામાં, બેસવામાં કેવું?
ચાલવામાં તો હમરું હલાતું જ નહીં.
ચાલાતું ને બિલકુલ, બરાબર. અને
અને આ સાઈડમાં લોહી હમરું ઉતરતું નહીં.
બરાબર, કમરના મણકામાંથી આપણી નસો ટૂંકમાં દબાતી હતી એટલે પગમાં નસોમાં લોહી નહોતું આવતું બા, બરાબર.
લોહી નતું આવતું.
અને બીજી શું શું આમ તકલીફ થતી બા?
આમ ગેસ ભરાતો, પેચુટી પડી આવતી.
ગેસ ભરાતો, એસિડિટી થતી, પેસોટી પડી આવતી, બરાબર. અચ્છા, અને આ તકલીફ આ કેટલા ટાઈમથી થતી?
એને તો ઘણા વાર થઈ ગયા.
આમાં 20 વર્ષ લખ્યા છે મેં કાર્ડમાં.
20 થી વધારે થયા છે, ઓછા નથી.
20થી વધારે વર્ષથી આવી તકલીફ હતી બા, બરાબર. કમરની અને આ ગેસની, પેસોટીની, બરાબર.
ગેસ નહીં. હવે સારું થઈ ગયું થોડું.
હવે સારું છે બા, બરાબર. અને બા, પછી આપણે જે એમઆરઆઈ હતો ને, એમઆરઆઈ ની અંદર આપણને ટૂંકમાં બે ત્રણ ડિસ્કમાં પ્રોબ્લેમ હતો, L4 L5, L5 S1 અને L3 L4, આ ત્રણ ગાદી ખસી ગયેલી હતી અને એક મણકો આપણો ચોથો મણકો ખસી ગયેલો હતો.
મય ભઈ ગયો તો.
હા, એક મણકો છે એ એન્ટ્રોલિસ્થેસિસ થઈ ગયો, ચોથો મણકો પાંચમા મણકા ઉપર અમલિસ્થેસિસ થઈ ગયો હતો, બરાબર. એ મણકો ખસીને ટૂંકમાં બંને બાજુની ગાદી દબાવતા હતું. એ મણકો બહાર સેન્ટરમાંથી આમ બહાર નીકળે એટલે આ ગાદી દબાવે, આ ગાદી દબાવે, અને આપણી આ જે પગની નસો આવે એ નસોમાં લોહી, આ નસોમાં પહેલા બ્લડ આવતું જ નહોતું બા, એટલે તમને ચાલવામાં પ્રોબ્લેમ આવે.
દબાવે.
ચાલીએ ત્યારે એમાં જે નસમાં જે બ્લડ આવવું જોઈએ નહોતું આવતું. હવે આપણી સારવારથી શું કર્યું બા આપણે? આજે પહેલા તો આપણે આ મણકો જે ખસી ગયેલો હતો એ મણકાને બેસાડ્યો આપણે, ઘણું સારું છે, બરાબર ને? આ ગાદીઓને ધીરે ધીરે આપણે અંદર ગોઠવીને આ નસો છૂટી પાડી આપણે, એટલે અત્યારે સર્ક્યુલેશન ચાલુ છે બા. એમાં જે આ પગની નસોમાં જે તમને બહુ પ્રોબ્લેમ આવતો હતો એમાં ટૂંકમાં નસમાં બ્લડ ચાલુ છે અત્યારે અને સારું છે હમણાં, બરાબર. અને આજે લગભગ સારવાર તમને બા આપણે 5, 6, 7, આઠમું સિટિંગ થયું બા. હા, આજે આઠ પહેલા કરતા કેટલું સારું કહી શકો બા?
આઠમું થયું. હમણાં હાલી જી તો છતેડી થી હું ઘરે પહોંચી ગઈ હતી.
બરાબર બરાબર.
હાલું નહીં.
પહેલા કેટલું ચાલી શકતા હતા?
પેલે તો હમણાં હલાતું જ નતું.
બિલકુલ હલાતું જ નહીં ને બા?
ઘરમાં જ ફર્યા રાખું.
બરાબર. અને મને બતાવ્યું એ પહેલા કેટલાક ડોક્ટરને બતાવેલું બા?
એ પેલે તો ઓલા ડોક્ટર તો કેટલા બદલાવે, દવા વગર ડોક્ટર ખબર આવે મને.
<laughs> દવાથી થાકી ગયા.
દવા થાકી ગઈ.
બરાબર. અલગ અલગ ઘણા બધા ડોક્ટર બતાવ્યું અને ઓપરેશન નું પણ કીધું હશે બા.
બે ફેરે ઓપરેશન લીધા.
હા,
પછી મેં કીધું ના, ઓપરેશન તો કરાવવું નથી, કોઈક દવા વગર ડોક્ટર હોય ને મણકો કાઢે એવો એ જાવું.
ત્યાં મને લઈ જવાનું. <laughs> બરાબર. અચ્છા, એટલે એક બે જગ્યાએ આપણે ઓપરેશન નું કીધેલું બા કે
બધા ડોક્ટર ઓપરેશન નું જ કીધું, મટે જ નહીં તમારે ઓપરેશન વગર.
બધા ઓપરેશન વગર મળશે જ નહીં એમ, બરાબર.
હા,
પણ આપણે ઓપરેશન વગર તમને જીવાય એવું કરી દીધું ને બા, બરાબર.
સારું થઈ ગયું. હા, અત્યારે સારું છે.
અત્યારે સારું છે બા, બરાબર. તેજભાઈ, તમને હવે એટલું સારું થયું, શું આશીર્વાદ મને દેશો બા?
મારે તમને સુખિયા રાખે. હું તો કહું ને બધાને કહું કે તમે જાજો, એ સારું થઈ જાય.
<laughs> બરાબર છે બા, બરાબર બરાબર.
આજે મારા ભેગા હતા એ કે અમે તો જોયું નથી. મેં કીધું, મારે તો ઘણું સારું થઈ ગયું.
ના ના, અને બા, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકું?
મૂકો તો વાંધો નથી.
હા, તમારી જેવી તકલીફ વાળા દર્દી જોવે, બરાબર, તો અમને ખ્યાલ આવે.
આજ 20 વર્ષથી આ તકલીફ છે.
બાને આવી હા, 20 વર્ષની તકલીફ આપણને સારું છે બા અત્યારે.
ઘણું સારું થઈ ગયું. હું પમદી આખો દી હંચા માથે બેસી થયું, કાંઈ નતું થયું.
હા, પેલા તો બેસવામાં પ્રોબ્લેમ થતો હતો બા?
થાતું જ નહીં ને, અમારું કામ જ ન થતું.
બરાબર, હવે થાય છે બધું.
હવે બધું થાય છે.
બરાબર, સરસ સરસ. સારું, હવે ઘણું સારું છે બા, બરાબર. અને તમે લંડનની ટૂર કરી આવો. સ્વામિનારાયણ ભગવાન તમને એ પાછા શાંતિથી વ્યવસ્થિત પાછા લાવે એવી મેં ભગવાનને દિલથી દુઆ કરીએ, બરાબર બા?
બરાબર.
સારું, ચાલો.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. તમને સુખિયા રાખે, બધાનું બળ, સેવાનું બળ આપે.
ના ના બા, બરાબર છે. બસ તમારા આશીર્વાદ બધા પેશન્ટોના અમારું મનોબળ વધારે બા, બરાબર છે. ઢીલું રાખજો બા. બસ. ઢીલું બા. બસ.
ઓ બાબા.
લ્યો બા, ઊંડો શ્વાસ લો. છોડો. રાખજો બા. ઢીલું. બસ. ઢીલું રાખો બા. બસ. ઢીલું રાખજો. બસ. ઢીલું બા. બસ. ઢીલું. બસ. બસ. ઢીલું. બસ. ઢીલું. બસ. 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 ઢીલું. બસ.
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 આઈ આઈ.
ઢીલું બા, ઢીલું, ઢીલું, ઢીલું. ઊંડો શ્વાસ છોડો. બસ. છોડો. બસ. છોડો. બસ. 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 ઢીલું. બસ. બસ. છોડો. બસ. છોડો. છોડો. પગ નીચે પગ અધર જવું. બસ. છોડો. છેલ્લું છે. રેડી છે બા, હવે ઘણું બધું સારું છે.
આ ફેરી ઘણું સારું છે.
ના ના, ઘણું સારું છે. જય ભાઈ.